દીપાના લગ્ન એક ધનાઢ્ય પરિવારમાં એક બાળકના પિતા સાથે થયા. આખા ઘરના સભ્યોનું વર્તન તેના પ્રત્યે ખૂબ જ ખરાબ હતું. એક દિવસ જ્યારે દીપાનો આખો પરિવાર સાથે બેઠો હતો, ત્યારે તેના સાવકા દીકરાએ તેના માટે કંઈક એવું કહ્યું જે સાંભળીને સૌ ચોંકી ગયા. દીપાને સમજ નહોતી આવી રહી કે તેને ખુશ થવું જોઈએ કે દુઃખી. તે સતત બેઠી હતી. થોડીવાર પહેલાં જ તેની માતા કામિની તેને આ ખુશખબર આપી ગઈ હતી કે રાધિકા દેવીએ તેને તેમના મોટા દીકરા સુનિલ માટે પસંદ કરી છે. રાધિકા દેવી બનારસના એક સમૃદ્ધ પરિવારના મુખિયા હતા, જે પોતાના બંને દીકરાઓ સુનિલ અને અનિલ સાથે એક મોટી હવેલીમાં રહેતા હતા. રાધિકા દેવીએ થોડા દિવસો પહેલાં જ દીપાને તેમની સહેલી ચંદ્રિકાની દીકરી તનુ સાથે જોઈ હતી અને શ્યામ સામાન્ય રૂપરંગવાળી, શાંત, ગંભીર અને ઓછું બોલનારી દીપાને સારી રીતે જોઈ પરખી લીધી હતી. તનુ પાસેથી પણ સારી રીતે પૂછપરછ કરીને તેઓ દીપાના ઘરે આવ્યા હતા. દીપાના પિતા જીવિત નહોતા, ન જ કોઈ ભાઈ બહેન હતા. આટલા મોટા ઘર પરિવારની માલકીન રાધિકા દેવી કામિની જેવી પ્રાથમિક શાળાની સાધારણ શિક્ષિકા સાથે હાથ જોડીને કહી રહ્યા હતા, કામિનીજી, અમને બીજું કંઈ નથી જોઈતું, બસ તમે હા પાડી દો. ભલે તો તમે સુનિલના ચાલચલન વિશે પણ પૂછપરછ કરી લો. તમારી દીકરી આ જ શહેરમાં રહેશે તમારી સામે. બસ મને થોડો સમય આપો, હું દીપા સાથે વાત કરી લઉં. આ કામિનીએ કહ્યું હતું. સમસ્યા બસ એટલી જ હતી કે ચાર મહિના પહેલાં જ સુનિલની પત્ની દિવ્યાનું કાર અકસ્માતમાં મૃત્યુ થયું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વીડિયો લાઇક કરીને તમારા ભાઈ માટે દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુનિલ અને તેમનો એક વર્ષનો દીકરો સિદ્ધાર્થ બચી ગયા હતા. હવે રાધિકાને તેમના દીકરાનું ઘર ફરીથી વસાવવાની ઉતાવળ હતી. તેમને કામિનીની આર્થિક સ્થિતિનો અંદાજ આવી ગયો હતો. સામાન્ય ઢંગની છોકરી દબાઈને રહેશે તેમના વૈભવમાં. છોકરી સીધી લાગે છે, ચૂપચાપ સિદ્ધાર્થની દેખભાળ કરશે. આવું જ રાધિકાના મનમાં ચાલતું રહેતું હતું. દીપાનો એમ એ હમણાં જ પૂરો થયો હતો. આ સંબંધને લઈને દીપાને કંઈક સમજ નહોતું આવી રહ્યું. લગ્ન થતાં જ એક દીકરાની મા બનવામાં તેને કોઈ આપત્તિ નહોતી. આ પહેલાં આવેલા જેટલા પણ સંબંધો હતા તેમાં છોકરાવાળાનો છૂપા શબ્દોમાં દહેજ માંગવાનો ઢંગ તેને ખૂંચતો હતો. તેને પોતાના સામાન્ય રૂપરંગનો પણ અહેસાસ હતો. અત્યાર સુધી ક્યાંક વાત નહોતી બની અને પછી પોતાની માતાની ચિંતા જોઈને તેણે આ સંબંધ માટે હા પાડી દીધી. વળી તેની પોતાની કોઈ પસંદ તો હતી નહીં. કામિનીએ પણ આપત્તિનું કોઈ કારણ સમજાયું નહીં. સુનિલના શિક્ષણ, બિઝનેસ, ધન કોઈમાં કોઈ કમી નહોતી. દીકરી રાણીની જેમ રાજ કરશે. આવો સંબંધ જોઈને તે ખુશ હતી. રહી વાત સિદ્ધાર્થની, તો તે જાણતી હતી કે દીપાને બાળકો પ્રત્યે પ્રેમ છે, તેને સિદ્ધાર્થ પ્રત્યે લગાવ થઈ જ જશે. આ ભરોસો તેમને હતો. લગ્ન ઝડપથી નક્કી થઈ ગયા હતા. રાધિકા દેવી, સુનિલ અને અનિલ, તેની ખૂબસૂરત પત્ની મંજુ, અનિલની નાની સુજીતા અને સુનંદા સૌ આવીને દીપાને હીરાની વીંટી પહેરાવી ગયા હતા.
કામિની રાધિકાના મોટાઈ સામે નતમસ્તક થઈ રહી. લગ્ન એક મહિના પછી જ થવાના હતા. સૌના ગયા પછી દીપાએ કહ્યું, માં, મારા જેવી સામાન્ય શકલ સુરતની છોકરીને તેમણે કેવી રીતે પસંદ કરી લીધી? તે સૌ કેટલા ગોરા, કેટલા સુંદર છે અને સિદ્ધાર્થને સૌ નોકરો પાસે કેમ છોડી આવ્યા હતા તે તો મને નથી ખબર, પણ તું ચિંતા ન કર, આ બધું તો ઈશ્વરની મરજીથી થાય છે. પણ માં, હું તો તે લોકોની સામે કંઈ જ નથી. કેમ આટલું ઓછું સમજી રહી છે પોતાને? બેટા, ભણેલી ગણેલી છે, કેટલા સરસ નૈન નકશ છે મારી દીકરીના. તું બસ હવે ખુશીથી તૈયારીઓ કર બેટા. પછી જેટલું થઈ શકતું હતું કામિનીએ પોતાની દીકરી માટે કર્યું. રાધિકા દેવી બસ થોડા ખાસ લોકો સાથે આવ્યા હતા. સાધારણ રૂપથી લગ્ન સંપન્ન થઈ ગયા હતા. દીપાએ મોટી વહુના રૂપમાં સાસરીમાં પ્રવેશ કર્યો. દીપાના દિલમાં સિદ્ધાર્થને જોતા જ તે નાનકડી જાન માટે મમતા ઉભરાઈ આવી. સુનિલે પહેલી રાતે જ દીપાને કહ્યું, આ લગ્ન માની મરજીથી થયા છે. આપણા તારા સ્ટેન્ડર્ડમાં જે ફરક છે તેને સમજવામાં તને થોડો સમય તો લાગી જ જશે. હું તો પોતે હેરાન થઈ ગયો હતો જ્યારે માએ તને પસંદ કરી હતી. મા તો દરેક વસ્તુમાં પોતાના સ્ટેન્ડર્ડ જુએ છે. ખબર નહીં કેવી રીતે તેમણે તને. ખેર છોડો, ધીમે ધીમે તું આપણી સોસાયટીના કાયદા કાનૂન શીખી જઈશ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દીપા અવાક બેઠી રહી. આ શું થઈ ગયું? તેનું દિલ અંદરથી રોઈ પડ્યું. આગળના એક અઠવાડિયામાં જ તેના સૌના વર્તનમાં એક પારકાપણાવાળી દૂરી દેખાતી રહી. તેને વિચાર્યું, શું આ અમીર ગરીબનો ફરક છે? તે સૌની સાથે ભળવાની કોશિશ કરી રહી હતી, પણ તેમના સ્તરમાં જે અસમાનતા હતી તે તેને સાફસૂફ મહેસૂસ થવા લાગી. દીપાએ હર સમયે નોકરોની દેખભાળમાં ઉછરતા સિદ્ધાર્થને પોતાના હાથોમાં લીધો તો તેને એક અજીબ શાંતિ મળી. સુજાતા અને સુનંદા હજી બીકોમમાં ભણી રહી હતી. દીપાને એડજસ્ટ કરવામાં ખૂબ મહેનત કરવી પડી રહી હતી. પહેલી દિવાળીએ રાધિકા દેવીએ સુનિલને કહ્યું, કાલે દીપાને પણ શોપિંગ કરાવી લાવજે. સુજાતાએ પૂછ્યું, ભાભી, તમે શું ખરીદો તમારા માટે? દીપાએ ખૂબ જ સહજ ઢંગથી કહ્યું, જે તમારા ભૈયા પસંદ કરશે ખરીદી લઈશ. મોં પર સુનંદાએ કહ્યું, ભૈયા? હજી સુધી તો ગોરી ચિટ્ટી ભાભી માટે જે પણ ખરીદતા હતા તે તેમના પર જ સજતું હતું. તમારા માટે તો તેમને ખૂબ વિચારવું પડશે કે શું ખરીદવામાં આવે. અપમાનથી દીપાનું દિલ બળી ગયું. આંખો ભરાઈ આવી. દુઃખ વધારે ત્યારે થયું જ્યારે જોયું કે ત્યાં બેઠેલું ઘરનું દરેક વ્યક્તિ આ બધા વ્યંગ્ય પર હસી રહ્યું હતું. મન થયું કે કહે, કેમ લાવ્યા છો મને આ ઘરમાં? કેમ હાથ જોડીને લગ્નનો પ્રસ્તાવ રાખ્યો હતો? લઈ આવતા કોઈ ગોરી સુંદર છોકરી. પણ તેના સંસ્કારોએ તેને કંઈ પણ કહેવાથી રોકી રાખ્યો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે દીપા વધુમાં વધુ સમય સિદ્ધાર્થની દેખરેખમાં વિતાવવા લાગી હતી. એક દિવસ તે પોતાના રૂમમાં એકલી ઉદાસ બેઠી હતી. સુનિલે કહ્યું, ઉદાસ કેમ બેઠી રહે છે? કોઈ રાણી જેવું જીવન છે તારું, લાઈફ એન્જોય કર. દીપાએ વિચાર્યું, રાણીઓ શું ખરેખર સુખથી રહે છે?
કિંમતી સાડી, ઘરેણાં, નોકર, રાજમહેલ ઉપરાંત નારીને સુખી થવા માટે બીજું શું જોઈએ ભલા? પણ ખબર નહીં કેમ બાળપણથી જ રાણીઓના સુખને લઈને તેના મનમાં ઘણો સંદેહ રહેતો હતો. રાણીઓને શું ક્યારે કોઈએ તેના મનની ખુશી વિશે પૂછ્યું હતું? સુનિલે ટોક્યો, શું વિચારી રહી છે? હું માને મળી આવું? મને લાગે છે ત્યાં તારું. હવે કેમ નહીં લાગે? હું સમજી નહીં. અરે, અહીં આટલો આરામ છે તને. હવે તો તને અહીંના વૈભવની આદત પડી ગઈ હશે. આ વાતનો દીપાએ કોઈ જવાબ ના આપ્યો. બસ પૂછ્યું, સિદ્ધાર્થને પોતાની સાથે લઈ જાઉં? જવાબ તેના રૂમમાં આવતા રાધિકા દેવીએ આપ્યો, નહીં વહુ, તે નાના ઘરમાં પરેશાન થઈ જશે. હું માજી થોડી વારમાં તો આવી જ જઈશ. નહીં નહીં, તેને રહેવા દો. તમે ડ્રાઈવર અને ગાડી લઈ જાઓ. દીપાના મનને ખૂબ કષ્ટ પહોંચ્યું. તે દર વખતે એ જ વિચારતી કે કેમ આ ઘર માટે તેને પસંદ કરવામાં આવી? શું એટલે કે તે આ ઘર રોબ દબાવવામાં દબાઈ રહે, તેમના દીકરાની જરૂરતનું એક સાધન બની રહે અને સિદ્ધાર્થની દેખભાળ કરતી રહે ચૂપચાપ. સિદ્ધાર્થ સાથે તો તેને લગાવ જ થઈ ગયો હતો. તે પણ તેની આસપાસ જ રહેતો અને તેની સાથે સૂવા પણ લાગ્યો હતો. તે દિવસે તે એકલી માને મળી આવી. સુનિલ ક્યારેય તેની સાથે ગયો પણ તો ઊભો ઊભો ખબર અંતર લેતો અને વ્યસ્તતાનું બહાનું બનાવીને જતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે દીપા ઈચ્છતી પણ નહોતી કે તેની સાથે જાય. જમાઈની સેવામાં જ્યારે કામિની અહીંથી દોડતી હતી તો દીપાને ખૂબ અસહજ થઈ જતી. ધીમે ધીમે તે એકલી જ આવવા લાગી હતી. દીપાના દિલને એક મોટો ધક્કો લાગ્યો જ્યારે એક રાતે સુનિલે દીપાને કહ્યું, હું બીજા બાળકના મૂડમાં નથી. બસ સિદ્ધાર્થ આપણું એક જ સંતાન રહેશે. મા પણ એ જ ઈચ્છે છે. પણ કેમ? મા કહે છે કે બીજું બાળક થવાથી સિદ્ધાર્થને સાવકાપણું મહેસૂસ ન થાય એટલે. સાવકાપણું કેમ હશે? હું તો સિદ્ધાર્થને મારો દીકરો જ સમજુ છું. મા કહે છે, આ બધું કહેવાની વાતો છે, ફરક તો હોય જ છે, પણ હું મા બનવા. વચ્ચે જ વાત કાપતા સુનિલે કહ્યું, બસ સિદ્ધાર્થની મા બનીને રહીને શું પ્રોબ્લેમ છે? તે દિવસે તેને પોતાના દિલ પર પથ્થર મૂકી દીધો અને ચૂપચાપ આ દર્દ પી ગઈ. દીપાએ દિવ્યાનો ફોટો કબાટમાં ઘણીવાર જોયો હતો. ખૂબ સુંદર હતી દિવ્યા. દીપાને લાગતું કે ક્યાં દિવ્યા અને ક્યાં તે. ત્રણ વર્ષનો સાથ રહ્યો હતો સુનિલ અને દિવ્યાનો. તેને આ વાત પર હેરાની થતી કે સુનિલ દિવ્યાની ક્યારેય વાત નહોતો કરતો. તેને જ્યારે પણ સુનિલને પૂછ્યું હતું, સુનિલે સપાટ સ્વરમાં કહ્યું હતું, હવે છોડો ને જૂની વાતો, જે છે નહીં તેના વિશે શું વાત કરવી? દીપાને અજીબ લાગ્યું, આટલું પ્રેક્ટિકલ હોવું પણ ક્યાં કામનું? આવો માપેલો તૂટેલો જવાબ. દિવ્યા માટે પ્રેમ કે જરા પણ યાદ મહેસૂસ ન થઈ સુનિલના અવાજમાં. શરૂઆતમાં તેને આ વાત પર ઊંડું દુઃખ થતું કે કાશ તે એક સાધારણ હેસિયત, સાધારણ રૂપરંગવાળા માણસની પત્ની હોત તો કદાચ તે વધારે ખુશ રહેતી. અહીં પગલે પગલે ભૌતિક સુવિધાઓ વેરવિખેર હતી, પણ તેનું માન સન્માન આ હાઈ સોસાયટીના લોકોના વ્યંગ બાણોથી સળગીને રાખ થઈ ચૂક્યું હતું. હવે તેને પોતાના મા ન બનવાનું કોઈ દુઃખ નહોતું. પોતાની માતાના ચહેરા પર દુઃખની એક પરછાઈ ન આવવા દેવાના સંકલ્પે તેનામાં ખૂબ હિંમત ભરી દીધી હતી. પોતાની મમ્મીના વારંવાર પૂછવા પર તેણે સુનિલની વાત જણાવતા કહ્યું હતું, કોઈ વાત નહીં માં, સિદ્ધાર્થ જ મારો દીકરો છે. સમયને વિતાવવાનો જ હોય છે, તેથી તે વીતી રહ્યો હતો. માણસના દુઃખ દર્દની સરોકાર રાખવો વળી સમયનો સ્વભાવ નથી રહ્યો. હવે સિદ્ધાર્થના દીપાનો જીવ વસેલો રહેતો. સિદ્ધાર્થ જ તેની માતૃત્વની તરસને પૂરી કરતો. સિદ્ધાર્થ હવે પાંચ વર્ષનો થઈ ગયો હતો. નોકરો હોવા છતાં તે પોતે તેનું દરેક કામ કરતી. સિદ્ધાર્થ માટે રસોઈ બનાવવાનો તે ખૂબ શોખ હતો. એક દિવસ તે સિદ્ધાર્થ માટે કિચનમાં કંઈક બનાવી રહી હતી. રાધિકા દેવીએ કહ્યું, શું તું હર સમયે કિચનમાં ઘૂસી રહે છે? આ મિડલ ક્લાસ લોકોની આ જ સમસ્યા છે. પોતાની માનસિકતા અને કલ્ચર છોડવું જ નથી ઈચ્છતા. હવે તું એક મોટા બિઝનેસમેનની પત્ની છે, તારે હવે એ હિસાબે રહેવું જોઈએ. નોકર પણ શું વિચારતા હશે? દીપાનો બધો ઉત્સાહ ઠંડો પડી ગયો. દિલ ભરાઈ આવ્યું. રાધિકા દેવી આગળ બોલ્યા, અને એક તો તારો રંગ એમ જ એટલો ઘેરો છે અને ગેસની સામે ઊભી રહીને શકલ સુરત ખરાબ થઈ જશે. અરે, એવું તો ન કહે કે લોકો તને સિદ્ધાર્થની નોકરાણી સમજે. દીપા ચૂપચાપ આંસુઓથી ભરેલી પોતાની આંખો છુપાવતા પોતાના રૂમમાં આવી ગઈ. સિદ્ધાર્થના આવવા સુધી તે મોં હાથ ધોઈને ફ્રેશ થઈ ગઈ. સિદ્ધાર્થને તે ખાવાનું પોતાના હાથે ખવડાવતી હતી. તે તેને ખબર નહીં કેટલી વાતો સંભળાવતો રહ્યો. પછી સિદ્ધાર્થ તેની પાસે જ લેટી ગયો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને અંત સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. દીપાના મનમાં એ જ આવી રહ્યું હતું કે તેની માતાએ તેને પૈસાથી વધારે માણસના માણસાઈ ભર્યા સંબંધોની કદર કરવાનું શીખવ્યું હતું. બાળપણમાં રોપાયેલા સંસ્કારોનો છોડ તેના મનમાં પોતાની જડ ફેલાવી ચૂક્યો હતો. આ કથિત હાઈ સ્ટેન્ડર્ડ લોકોની શ્રેણીમાં સામેલ થવા માટે કેવી રીતે તેને એક ઝટકામાં ઉખાડી ફેંકે તે સિદ્ધાર્થને પોતે ભણાવતી. સૌના કહેવા છતાં પણ તેને સિદ્ધાર્થ માટે કોઈ ટ્યુટર ન રાખ્યો. તે પોતાની તરફથી તેને ખૂબ સારા સંસ્કાર આપી રહી હતી. તેના સ્કૂલમાં જ્યારે પણ પેરેન્ટ્સ મિટિંગનો સમય આવતો તો કાં તો તો સુજાતા કે સુનંદા જતી. સુનંદા અવારનવાર કહેતી, ભાભી તમે રહેવા જ દો, અમે જતા રહીશું, તમે તો આ ઘરના લાગતા જ નથી, લોકો ક્યાંક ખોટું ન સમજી લે. દીપાએ આ વાતોનો ક્યારેય જવાબ નહોતો આપ્યો. તેની ધીરજ અને સહનશક્તિ કમાલની હતી. થોડા વર્ષો વધારે વીતી ગયા. અનિલની પણ બે દીકરીઓ સિદ્ધિ અને સમૃદ્ધિ થઈ ગઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. સુજાતા અને સુનંદાના પણ સંપન્ન પરિવારોમાં લગ્ન થઈ ગયા. સિદ્ધાર્થનું વ્યક્તિત્વ નિખારવામાં દીપાએ રાત દિવસ એક કરી દીધા હતા. તે જાણતો હતો કે દીપા તેની સગી માં નથી, પણ બંનેની વચ્ચે સગા સાવકા જેવા શબ્દો ક્યારેય નહોતા આવ્યા. સમય પોતાની રફતારથી ચાલતો રહ્યો. સફળતાની સીડીઓ ચડતો સિદ્ધાર્થ એમબીએ કર્યા પછી હવે વિદેશમાં પગ મૂકવા માટે તૈયાર હતો. તેના માટે સંબંધોની લાઈન લાગી હતી. એક દિવસ સુજાતા અને સુનંદા બંને સહપરિવાર આવી હતી. બંને એક એક દીકરા હતા. રાધિકા દેવી, સુનિલ, અનિલ આખો પરિવાર એક જગ્યાએ જમા હતો. રાધિકા દેવી હવે અસ્વસ્થ રહેવા લાગ્યા હતા. ડિનર પછી પણ સુજાતાએ કહ્યું, ચાલ હવે કહે, તું કેવી છોકરી સાથે લગ્ન કરીશ? હું આ ફોટો લાવી છું. એક તો એક ગોરી અને સુંદર છોકરીઓ. આ કહેતા સુજાતાએ એક નજર દીપા પર નાખી, જે ચૂપચાપ એક સોફા પર બેઠી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, જબરજસ્ત ટ્વિસ્ટ આવશે. સુનંદાએ કહ્યું, હા ભાઈ, છોકરી ગોરી અને સુંદર હોવી જોઈએ. જો સામાન્ય ચહેરો મોરો હશે તો ભલે ગમે તેટલી ભણેલી હોય, આપણા ઘરમાં ફિટ નહીં બેસે. આ ઘરની તો નોકરાણીઓ પણ સારી દેખાય છે. દીપાનું છલની જેવું મન આ વાતોનું ટેવાયેલું હતું. સિદ્ધાર્થના ચહેરા પર એક અનોખી આભા હતી. હોઠ પર એક નિરપેક્ષ સરળ સ્મિત હતું. તે પોતાની જગ્યાએથી ઉઠીને ઊભો થયો. બધાની નજર તેના તરફ હતી. સીધી ઊભેલી સમૃદ્ધિ પણ બોલી ઉઠી, હા ભૈયા, જલ્દી ફાઇનલ કરો છોકરી. સિદ્ધાર્થ આરામથી ચાલતો દીપાના સોફાના હાથવા પર બેસી ગયો. તેણે દીપાના ગળામાં હાથ નાખી દીધો અને કહેવા લાગ્યો, મને છોકરી બિલકુલ મા જેવી જોઈએ. આ જ કારણે આ રૂપરંગ, આ સ્વભાવ બિલકુલ મા જેવી. એકદમ સન્નાટો છવાઈ ગયો. પોતાના રૂપના ઘમંડમાં ડૂબેલા ત્યાં બેઠેલી દરેક સ્ત્રી દીપાને એવી રીતે જોઈ રહી હતી જાણે તે કોઈ અજાયબી હોય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને દીપા તેને તો તેના દીકરાએ આ સમય એટલી ઊંચાઈ પર મૂકી દીધી હતી કે આખું જીવન અપમાનમાં સળગ્યા પછી તે એક ક્ષણ જાણે માન સન્માન અને ખુશીઓની લહેર બની ગયો. તેનો સાવળો ચહેરો કુંદન સોનાની જેમ ચમકી ઊઠ્યો હતો. આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા હતા અને તે આંસુઓની સાથે આખી જિંદગીની ઉપેક્ષાઓ, અહેસાન પણ વહેતો ચાલ્યો ગયો. સિદ્ધાર્થ દીપાના આંસુ લૂછતા ઘૂંટણના નીચે ટેકવેલું પોતાનું માથું દીપાના ખોળામાં મૂકી દીધું. ત્યાં હાજર દરેક વ્યક્તિને જાણે સાપ સૂંઘી ગયો હોય. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. અને તમે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, શહેરનું નામ આ કોમેન્ટમાં લખવું જ પડશે. વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.